હું શું કહું, આવતા મહિને તમારો બર્થડે આવે છે તો હું તમને શું ગિફ્ટ આપું?
માન સન્માન આપો, ઇજ્જત આપો, ટાઈમસર જમવાનું આપો, ઘરની બહાર એકલા ના જવા દો, એટલે આ બધી ગિફ્ટ છે મારા માટે.
ના, પણ હું તો તમને ગિફ્ટ જ આપવાની.
ટૂંકમાં ભગવાન મારા નસીબમાં બધું લખેલું નહીં એમ ને?
આપણા સામે ભાભી લેવા આવ્યા ને, એમને બિચારા એમનો કમર ઉપર કાળો મોટો દાગો છે.
અરે ડાઘો નહીં, એ ટેટુ છે, પતંગિયાનું ટેટુ છે. એમાં છે ને અલગ અલગ કલર છે, લાલ, લીલો. મને એવું લાગે છે ડાઘો જ છે.
આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે, હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં. હમણાં જ હેતલ તમને યાદ કરતી હતી.
તમે તો મારો જીવ લેવા આવ્યા છો.
જીવ લેવા તો કોણ આવ્યું છે ને એ તો ખબર છે મને.
મારા તો તમારા જોડે રહેવું જ નહીં ને, કંટાળી છું તમારાથી.
આવું તો તે પાંચસો વાર કીધું. એટલી બધી તકલીફ હોય તો જ્યાં જતી રે, લઈ લે છૂટા છેડા. એટલે તું એ છૂટી ને હું એ છૂટો.
મારે લેવા છે છૂટાછેડા. લગન પહેલા તો કેવા હસી હસીને વાતો કરતા હતા, ક્યાં ગયું એ બધું?
હા તે મારા નસીબમાં છે ને લગન પહેલા જ હસવાનું લખેલું હતું, લગન પછી હસવાનું લખેલું જ નતું. મને તો એવું હતું કે ગુલાબ જેવું બૈરું મળ્યું છે મને, પણ આ તો કાંટો નીકળ્યો.
મને બાવળીઓ જ ભટકાયો છે. તમારા જેવો ઘરવાળો તો ક્યાંય ના હોય આખી દુનિયામાં.
ઊભી થજે અહીંથી, ફટાફટ નીકળજે અહીંથી, બિસ્તરા પોટલા ભરીને ચાલ નીકળ.
હવે તો હું નહીં જ જવાની. અને હાલના હાલ વકીલને બોલાવો અને મારા છૂટાછેડા જોઈએ, પછી જ હું જઈશ.
હમણાંથી આ બાજુવાળા બહુ ઝઘડ ઝઘડ કરતા હોય છે નહીં?
તમે નહીં ઝઘડતા મારા જોડે?
અરે આપણી વાત તો અલગ છે. તું મને વચન આપ કે સાત જન્મ સુધી તું રહે મારી જોડે.
એ તો રહેવાની જ ને, કાયમ તમારા જોડે રહેવાની. પણ આ બાજુવાળાના છે ને છૂટાછેડા થાય ને એવું મને લાગે છે.
મેલ ને. કેમ રવિવાર છે તો આજે ફટાફટ તૈયાર થઈ ગઈ?
આજે રવિવાર છે તો મેં કીધું મારા મમ્મીને ઘેર જતા આવીએ.
એટલે તું જઉં છું એમ ને? શેમાં, રિક્ષામાં જઉં છું? અને જવું તો પાછી વહેલા આવી જજે હો.
એક આપીશ ને તો બે કાન ખુલી જશે. મેં એમ કીધું જતા આવીએ એટલે તમારે આવવાનું જ હોય ને, કેમ તમારે નહીં આવવાનું?
અરે મેં કીધું તું એકલી જતી હોય ને યાર, મારે નહીં આવવું. ત્યાં આવું ને એટલે મને આમ નેગેટિવ ફિલિંગ આવે છે.
તમારા જોડે બે ઓપ્શન છે. તમે આજે આવશો ને તો તમને થોડી વાર માટે નેગેટિવ ફીલ થશે, અને નહીં આવો ને તો દસ પંદર દિવસ સુધી તમને નેગેટિવ ફીલ થશે.
લગન પહેલા મને કોકે આવા બે ઓપ્શન આલ્યા હોત ને તો બહુ સારું હતું.
એટલે તમે કહેવા શું માંગો છો, હું નહીં હારી એમ? હું એટલી બધી સારી ના હોય ને તમારે રહેવું એ નહીં તમારા જોડે.
હવે ગુસ્સો ના કરે અને જતી રહું પાછી કોક કોક દિવસ મળવા આવતી રહેજે.
કોક દિવસ ખાંડી નાખે.
લગ્ન જીવનની આ તો મજા છે મિત્રો, શું કેવું?